આંગણવાડી સંચાલિકાઓની મીટિંગમાં અધિકારીઓ દ્વારા આવતા ત્રણ સંચાલિકાઓની તબિયત લથડી આંગણવાડી સંચાલિકાઓએ કામનું ભરણ હોવાથી બીએલઓની કામગીરીનો અસ્વીકાર કર્યો હોવાનું રટણ ધારી મામલતદાર પર સંચાલિકા દ્વારા ગંભીર આક્ષેપ બીએલની કામગીરી નહીં સ્વીકારાતા વોરંટ ઇસ્યુ કરવામાં આવેના આક્ષેપ ત્રણ સંચાલિકાઓની તબિયત લથડતા ધારી સરકારી દવાખાને ખસડાયા સમગ્ર ઘટના મામલે મામલતદારનું મૌન

સાવલિયા છે હું ફરજ બજાવું છું આંગણવાડીના ત્રણ બેનોએ આવેલા હતા જે પેનિક એટેક જેવું એને સ્થિતિ લાગતી હતી તો અમે લોકો પ્રાથમિક સારવાર આપેલી છે અને પ્રાથમિક સારવાર બાદ તેમાંથી ત્રણ હતા જેમને એક બેન હતા અને કિજડીની ફેલ હતી તો એમ બીપી વધારે હતું તો એને બીપી ની અમે પ્રાથમિક સારવાર આપીને એમને અમે કહ્યું છે કે જરૂર પડે તો અમરેલી જતા રહેજો બીજા બેનને માનસિક બીમારી હતી એમને સારવાર આપીને અમે અમરેલી જવાનું કીધેલું છે અને એક બેન હતા એમને દવા આપીને સારું છે તો એમને અમે પછી રજા કરેલી છે પીનાપેન છે હું નાગત્રા ગામથી આવું છું અમે બધા આંગણવાડી કાર્ય કરશીએ તો આજે અમને જે કાંઈ મિટિંગમાં કહેવામાં આવ્યું એ ધમકાવીને કહેવામાં આવેલ છે પણ પ્લસ કે આંગણવાડીની માંગ એવી છે બહેનોની કે અમે અમારા કામથી નથી અમે પહોંચી શકતા તો અમે આ બ્યુઅલોની કામગીરી કઈ રીતે સાહેબ એનું એવું કહેવાનું છે કે તમારે રજાના દિવસે કામ કરવાનું તો સાહેબ અમારે પણ નાના બાળકો છે અમારે ઘર છે તો પછી અમે રજાના દિવસે કઈ રીતે કરી શકીએ અમારે અમારા નાના બાળકોને તો સાચવવા ને સાહેબ

મંત્રી સાહેબ મારાથી આ કામગીરી થાય એમ નથી કે જે રજૂઆત હોય ને તમે બધું એક અટાણે લઈ લો ઓર્ડર તો એ અટાણે જ બોલવાનું ત્યાં બધા ઓર્ડર સ્વીકારી લો પછી એ બધું તમે ફાઇલ મૂકીને તમારે જે કરવું છે ને એમાં આગળ પગલાં લે કોણે એવું કીધું હતું સાહેબ એવું કીધું ક્યાં સાહેબ હતા તમારી માંગ શું છે હવે સાહેબ મારાથી કામ થાય એમ જ નથી એટલે હું કરી શકું નથી મને કિડની પ્રોબ્લેમ છે અત્યારે તકલીફ એવું પણ કહેવામાં એવું છે કે તમે કામ નહી કરો તો તમને સસ્પેન્ડ કરવામાં આવશે તો અમે આગળ પગલા લેવું એવું અમને કીધું બરાબર કે તમે આ સ્વીકારશો નહીં તો આગળ પગલા લેવું તો અમે બીમાર હોય તો કેવી રીતના સ્વીકાર કરો આટલું કામ તો કરીએ છીએ અમે આનાથી વધારે ઉપરથી અમને આટલું પ્રેશર આપે તો અમે કેમ ઓકે